તો જો મિત્રો, તમે પણ ગણપતિની આવી દશા કરો છો Ganpati visarjan સમયે, તો જો આ ભાઈ કેવી રીતના આ પણ ફેંકે છે નદીમાં. જુઓ, Ganpati visarjan આ રીતના કેમ થતું હશે? તો ગણપતિ તમારાથી ખુશ છે? આ જોઈ લો મિત્રો, ગંદા પાણીમાં ડૂબાડે છે. અને આ પણ જોઈ લો કેવી રીતના ફેંકે છે. આ રીતના Ganpati visarjan ન કરાય ભાઈ. Ganpati visarjan કરવા માટે તો ચોખ્ખા પાણીમાં અને વહેતા પાણીમાં કરાય. તમને આગળ હું બતાવીશ કે અને આ જો કાદવ કીચડમાં ગણપતિને કેવા ફેંકી દીધા છે અને જેસીબી વડે ખીંચવામાં આવે છે. તો મિત્રો, આવા Ganpati વિસર્જનમાં શું કરવાનું? તો મિત્રો, આ ભાઈને જોઈ લો કેવા ચોખ્ખા પાણીમાં વિસર્જન કરે છે. તો અને ઊંડા પાણીમાં આ કાદવ કીચડવાળા ગણપતિમાં આ જોઈ લો મિત્રો, આ વિસર્જન ક્રેન દ્વારા વિસર્જન કરવામાં આવી રહી છે. અને હજી આગળ તમને હું બતાવીશ કે સુરતમાં કઈ રીતે વિસર્જન કરાય છે. અને હા મિત્રો, તમે બધા પણ ગણપતિને માનતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ જોઈ લો મિત્રો, નાવડીમાં ગણપતિને બેસાડીને વિસર્જન કરવા લાવ્યા છે. તો આ ભાઈઓ માટે પણ એક લાઈક અને શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો જોઈ લો મિત્રો, Ganpati visarjan કઈ રીતના કરે છે અને આ જ સારી રીત છે. જો તમે કાદવ કીચડમાં નાખતા હોય તો એમને નાખતા નહીં મિત્રો. અને ઘણા લોકો તો એવી દશા કરે છે ગણપતિની, જે તેઓ પોતાના ઘરે પૂજા અર્ચના કરીને લાવી અને Ganpati visarjan દરમિયાન પોતે ફેંકી દે છે, જેથી ગણપતિ તમારા ઉપર ખુશ નહીં થતા. તો મિત્રો, આ જોઈ લો સુરતનો વિડીયો. ગણપતિને ક્રેનમાં બેસાડ્યા છે અને ક્રેન દ્વારા હવે વિસર્જન કરવામાં આવે છે. તો જોઈ લો મિત્રો, આ ક્રેનમાં બેસાડે છે એ જોઈ લો. અને હવે ક્રેન દ્વારા તે વિસર્જન કરશે. તો હા મિત્રો, તમે પણ મિત્રો તમારા ઘરે ગણપતિને લાવ્યા છો અને સાચી ભક્તિથી ગણપતિને ખુશ કર્યા છે, તો મિત્રો એમને કાદવ કીચડમાં ના ફેંકો અને આ રીતના સારી રીતે વિસર્જન કરો તો તમારા ઉપર ગણપતિ ખુશ થશે અને તમને પણ સુખી રાખશે. તો જોઈ લો મિત્રો, આ ગણપતિને કેવી રીતના વિસર્જન કરે છે. ક્રેનમાં લઈ જઈ અને પોતે તેઓ મિત્રો સાથે છે અને Ganpati visarjan કરશે અને ઊંડા પાણીમાં લઈ જાય છે. જોઈ લો મિત્રો, તમારે પણ આ રીતના કરવું જોઈએ.
તમારામાં એટલી હિંમત ના હોય તો ગણપતિ નાના લાવો. નાનામાં પણ ભક્તિ એટલી જ હોય છે અને મોટા ગણપતિમાં પણ એ જ હોય છે શક્તિ. તો તમે નાના ગણપતિ હશે તો તમે તમારા ઘરે પણ વિસર્જન કરી શકશો. અને જોઈ લો મિત્રો, વિસર્જન કર્યું. હવે બીજા ગણપતિને પણ વિસર્જન કરશે. પોતે ભાઈઓ નદીમાં ડૂબાડે છે. જોઈ લો મિત્રો હવે. અને આ બાજુ પણ ભાઈ ધક્કો મારે છે. જોઈ લો મિત્રો. અને હવે આગળ બીજા ગણપતિનો વારો, એ પણ ક્રેનમાં છે. એમને પણ વિસર્જન માટે ક્રેનમાં જ લઈ જવામાં આવશે. તો મિત્રો, તમે જોતા રહો અને વિડીયો એન્ડ સુધી જોજો. જેટલા લોકો ગણપતિને માનતા હોય એ બધાને મારી નમ્ર વિનંતી કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ લો મિત્રો, ગણપતિ કેટલા Ganpati visarjan થયું છે તે અંદર દેખાય છે તમને. જોઈ લો મિત્રો, ગણપતિની મૂર્તિઓ જ અને ક્રેનો કેટલી લાઇનમાં છે. તો મિત્રો, તમે પણ આ રીતના કરજો. જોઈ લો મિત્રો, લાઇનસર ક્રેનો ઊભી છે અને ગણપતિને લઈને આવ્યા છે આઈસર ગાડીમાં અને આઈસરમાંથી હવે ક્રેનમાં બેસાડવાની તૈયારી છે. તો જોઈ લો મિત્રો, ક્રેનમાં ચડાવવામાં આવી રહ્યા છે ગણપતિને. હવે ક્રેનમાં બેસાડી અને પછી વિસર્જન કરવા લઈ જવામાં આવશે. તો મિત્રો, જોઈ લો, આ રીતના વિસર્જન થાય અને ચોખ્ખા પાણીમાં થાય, ગંદા કાદવ કીચડવાળા પાણીમાં ન થાય. તો મિત્રો, તમને પણ મારી નમ્ર વિનંતી કે તમે બધા પણ ગણપતિને માનો છો તો ચોખ્ખા પાણીમાં અને વહેતા પાણીમાં કરો Ganpati visarjan. તો જોઈ લો મિત્રો, અને આ ગણપતિને હવે ક્રેનમાં બેસાડી અને અંદર વિસર્જન કરવા લઈ જવામાં આવી રહ્યા છે. જોઈ લો મિત્રો, હવે ગણપતિ વિસર્જનને પાણીમાં લઈ જવામાં આવે છે. તો વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ લો મિત્રો, ગણપતિને હવે વિસર્જન માટે લઈ જવામાં આવ્યા છે. બે ગણપતિ છે, એક નાના અને એક મોટા, એમ કરીને બે ગણપતિ છે. તો બંનેને સાથે વિસર્જન કરવામાં આવશે. અહીંયા વિસર્જન કરવા માટે લાઇનમાં ઊભા રહેવું પડે છે. અને આ સુરતનો વિડીયો છે મિત્રો. તો જોઈ લો, હવે Ganpati visarjan માટે ધીરે ધીરે ક્રેનને નીચે લાવવામાં, ગણપતિને પાણી તરફ લઈ જવામાં આવે છે. તો હવે ગણપતિને વિસર્જન કરશે. તો આ ભાઈ પણ જોઈ લો, ભાઈઓ દ્વારા વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આ બાજુમાં બીજી પણ ક્રેન પાણી તરફ જાય છે. અને જોઈ લો મિત્રો, એક એ બીજા ગણપતિનું વિસર્જન.